નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના 20 મીટર અંતરે રિક્ષા ચાલકો બાખડ્યા હતા. એક રિક્ષા ચાલકે અન્ય રિક્ષા ચાલકને ચપ્પુ હુલાવ્યું હતું. રિક્ષામાં પેસેન્જર બેસાડવાની નજીવી બાબતે તકરાર થઈ હતી. પોલીસે ગણતરીના સમયમાં હુમલાખોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો હતો. ચપ્પુ તેમજ રિક્ષા અને લોખંડનો સળિયો જપ્ત કર્યો હતો. અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી તપાસ શરૂ કરી હતી. ઘવાયેલા મોહસિન શેખે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી હુમલાખોર રિક્ષા ચાલક અશરુફ યુસુફ મલાડને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે હુમલામાં વપરાયેલા ચપ્પુ, લોખંડનો સળિયો અને રિક્ષા જપ્ત કર્યા હતા. જ્યારે તેની મદદ કરનાર અજાણ્યો ઈસમ કોણ હતો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.